પેરોલ પર છૂટેલા ચૈતર વસાવાએ બ્લાસ્ટ કર્યો છે, ખૂબ જ મોટો ખુલાસો કર્યો છે. શું કર્યો છે આગળ તમને કહું છું, પણ એ પહેલા વાત કરીએ ચૈતર વસાવા કે જેમને એમના મત વિસ્તારમાં જવાની પરમિશન નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને એમના ધારાસભ્ય અને એમના જે સાંસદોના મત વિસ્તાર છે એમના ગામડા ખૂંદી રહ્યા છે અને મોટી જનમેદની સાથે તેઓ પદયાત્રા કરી રહ્યા છે અને જે પ્રાથમિક સુવિધાનો અભાવ છે, રોડ રસ્તાનો અભાવ છે તેને લઈને વિરોધ નોંધાવી રહ્યા છે. સાથે જ જનતાઓની વચ્ચે જઈ રહ્યા છે, ઘણા બધા મુદ્દા ઉઠાવી રહ્યા છે. ત્યારે એક કાર્યક્રમમાં ચૈતર વસાવાએ સૌથી મોટો ખુલાસો કર્યો છે. ખુલાસો એ કર્યો કે જ્યારે ગાંધીનગરમાં ચોમાસું સત્ર હતું ત્યારે 2 દિવસીય ચોમાસા સત્રમાં હું જ્યારે ગયો હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ દિગ્ગજ નેતાઓ, મોટા નેતાઓ, આગેવાનો મારી સાથે મળ્યા હતા, મારી સાથે મુલાકાત કરી હતી. એ સમયે મને કહ્યું કે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, કેસરીઓ ધારણ કરી લ્યો, તમને મંત્રી બનાવી દેશું. તો સાથે ચૈતર વસાવાએ સામે કહ્યું કે મંત્રી બની જાઓ, પૈસા કમાઈ લો, બંગલા મળી જાય, પરંતુ જનતાના પ્રેમ સામે આ બધું જ ફીકું છે, આ કોઈ માન્ય નથી રાખતું. તો ચૈતર વસાવાનો એક અલગ અંદાજ, મતદારોને રીઝવવાનો અને મતદારોને ખુશ કરતો આ અલગ અંદાજ જોવા. સાથે જ ચૈતર વસાવાએ ફિલ્મી ડાયલોગની શૈલીમાં કહ્યું હતું કે કભી ઝુકેગા નહીં, તુમકો ક્યા લગતા થા નહીં લોટેગા. સાથે જ કહ્યું જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. શું કહ્યું છે એમના ફિલ્મી અંદાજ સાથે અને ફિલ્મી ડાયલોગના અંદાજ સાથે અને અલગ જ અંદાજ સાથે જનતા વચ્ચે જોવા મળી રહ્યા છે. આ વિડીયો સાંભળી લો, તમને મજા આવી જશે ચૈતર વસાવાનો આ એક અંદાજ જોઈને.
ये चैतर वसावा है, चैतर वसावा कभी झुकेगा नहीं। મને કેટલાય લોકો મળ્યા, મોટા મોટા લોકો. હું જ્યારે 3 દિવસની પેરલમાં આવ્યો, ગાંધીનગર ગયો, કીધું કે હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, તમે પણ જોડાઈ જાઓ અમારી સાથે, હમણાં તમને મંત્રી બનાવી દઈએ. પણ જે મારી ગરીબ જનતાનો મને સહકાર મળ્યો છે, મારી ગરીબ જનતાના મને આશીર્વાદ મળ્યા છે, આ આશીર્વાદ, આ સહકાર એ મંત્રીને મુખ્યમંત્રી કરતા પણ મારા માટે બહુ મોટી વાત છે. હું મંત્રી બની જાઉં, મુખ્યમંત્રી બની જાઉં, કરોડો અબજો રૂપિયા વસાવી લે, મિલકતો પ્રોપર્ટીઓ કરી લે, પણ મારી જનતાના પ્રેમ સામે કરોડો રૂપિયાની કોઈ કિંમત નથી. આ મારી જનતાનો પ્રેમ છે, આ મારા સાથી મિત્રોનો સહકાર છે, આ મારા વડીલોની આશીર્વાદ છે. એમની સામે મારે મંત્રી પદની કોઈ ગરિમા નથી. આજ મારી ગરિમા છે, આજ મારી પૂંજી છે. ત્યારે આવા દિવસો અનેકો આવી ગયા, અનેકો વેઠી લીધા. નામ.